ઠંડીમાં વરદાન સમાન છે ગોળ, તેમાં ઉમેરાતી આ વસ્તુ તેના ફાયદામાં કરે છે વધારો. શિયાળામાં ગોળની માંગ વધી જાય છે. એવું કહેવાય છે કે તેને બનાવતી વખતે તેમાં કંઈક ઉમેરે છે, જે આ ગોળને સ્વસ્થ બનાવે છે. તે તેનો સ્વાદ પણ વધારે છે. સમગ્ર ભારતમાં શિયાળાની ઋતુ તેની ટોચ પર છે. ઠંડીના કારણે વાતાવરણમાં વધારો થયો છે. આવી સ્થિતિમાં લોકોની જીવનશૈલી અને ખાનપાનમાં ઘણા બદલાવ જોવા મળી રહ્યા છે. શિયાળામાં લોકો બહાર ઉપલબ્ધ ઘણી ગરમ વસ્તુઓનું સેવન કરવાનું શરૂ કરે છે. તે જ સમયે કેટલાક લોકો ઘરે જ ઉપાય તૈયાર કરે છે. તે જ સમયે સામાન્ય રીતે દરેક રસોડામાં ઉપલબ્ધ ગોળ પણ શિયાળામાં ખૂબ જ ફાયદાકારક માનવામાં આવે છે. શિયાળાની ઋતુમાં ખાસ કરીને ગ્રામીણ વિસ્તારોમાં ગોળ મોટા પ્રમાણમાં તૈયાર કરવામાં આવે છે. શહેરોમાં પણ તેની માંગ ઘણી વધી ગઈ છે. ગોળના ઘણા આયુર્વેદિક ફાયદા પણ છે. ગોળ લોકો માટે વરદાનથી ઓછો નથી. આ ગોળમાં આયર્ન, કેલ્શિયમ, ફોસ્ફરસ, પોટેશિયમ અને વિટામિન સી જેવા પોષક તત્વો મળી આવે છે. શિયાળામાં ગોળનું સેવન કરવાથી શરદીની અસર ઓછી થાય છે. ગોળની પ્રકૃતિ ખૂબ જ ગરમ હોય છે, જેના કારણે ગોળ ખાવાથી શરદીનો તાવ આપણી આસપાસ ભટકતો નથી. ગોળ આપણા શરીરને અંદરથી ખૂબ ગરમ રાખે છે. આંતરડા, નાક અને ફૂડ પાઇપને અંદરથી ડિટોક્સિફાય કરે છે. તે બ્લડ પ્રેશરના દર્દીઓમાં પણ સંતુલન જાળવી રાખે છે. લોકો દરરોજ 50 ગ્રામ ગોળ ખાઈ શકે છે. ઉપરાંત ચામાં ખાંડને બદલે તેનો ઉપયોગ કરી શકાય છે. ગોળમાંથી બનેલી વસ્તુઓનો ઉપયોગ પણ ખૂબ જ ફાયદાકારક સાબિત થાય છે. તો મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો જરૂરથી કમેન્ટ કરજો. જો સારો લાગ્યો હોય તો વિડિયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. વિડિયો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.